હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું એક અલગ નવો નાસ્તો બનાવવાના છીએ, જે આપણે ઠંડી રોટલીમાંથી બનાવવાના છીએ. તો એના માટે આ વધેલી જે 4 રોટલી છે મેં લીધેલી છે. સવારની, સાંજની, બપોરની કોઈ પણ તમે રોટલી લઈ શકો છો, પણ જે આપણે વધેલી રોટલી હોય છે એનો બનાવવાના છીએ. આપણા ઘરે જનરલી 3થી 4 રોટલી વધતી જ હોય છે. હવે આપણે રોટલીના આવી રીતે કટકા કરીને મિક્સર જારની અંદર નાખી દઈશું. રોટલીને આપણે ફેંકવા કરતાં આવી રીતે એક નવો નાસ્તો બનાવીએ, જે નાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે. ક્રશ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણે આનો એકદમ દરદરો પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. ખાવાનો આપણે એકદમ ભૂકો નથી કરવાનો, દરદરો કરવાનો છે. હવે મેં 3 બટેટા લીધેલા છે, મીડિયમ સાઇઝના બાફીને લીધેલા છે. એને આપણે મેશરની મદદથી મેશ કરી લેશું. બટેટા તમારા સાવ બફાઈ ગયેલા ના હોવા જોઈએ, ખાસ ધ્યાન રાખવાનું, સેજ એવા કચરા હોવા જોઈએ. અને હવે આપણે જે આ રોટલીનો ભૂકો તૈયાર કરીને રાખ્યો તો એ એડ કરશું. એક ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે, કોથમીર એડ કરશું અડધા કપ જેટલી. આદુ મરચાંની પેસ્ટ એડ કરશું 1થી 1.5 ચમચી જેટલી, જે તીખા મરચાં આવે છે એ મેં લીધેલા છે. ધાણા જીરું પાવડર 1 ચમચી, સ્વાદ અનુસાર મીઠું. જો બટેટાની અંદર બાફતે વખતે મીઠું નાખ્યું હોય તો ધ્યાન રાખીને નાખવું. હળદર અડધી ચમચી, લાલ મરચું પાવડર 1થી 1.5 ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. ગરમ મસાલો, આમચૂર પાવડર એડ કરશું અડધી ચમચી, 1 ચમચી ખાંડ એડ કરશું. ખાટો, મીઠો અને તીખો ત્રણેય સ્વાદ આવે છે, ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી દઈશું. એ ખાસ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જો તમારું બેટર થોડુંક તમને ઢીલું લાગતું હોય તો તમે આની અંદર રવો એડ કરી શકો છો. રવાથી એકદમ સરસ રીતે ફૂલને તૈયાર થઈ જશે. રવાની જગ્યાએ તમે પૌવા પણ નાખી શકો છો, એનાથી પણ આપણું જ્યાં આપણે પુડિંગ બનાવ્યું છે એકદમ સરસ રીતે થીક થઈ જશે. હવે આપણે આની ગોળીઓ બનાવી લેશું. લંબગોળ ગોળી બને એ રીતે આપણે આની ગોળી બનાવી લેશું. ગોળ પણ તમે બનાવી શકો છો અને આવી રીતે અલગ પેટર્ન એટલે ડિઝાઇન કે ગોળમાં પણ તમે બનાવી શકો છો. બધી ગોળીઓ આપણી બનીને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને તળી લેશું. તળવા માટે મેં તેલ મૂકી દીધું છે. તેલને થોડીક વાર ગરમ થવા દેશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે આની અંદર આ જે ગોળી બનાવીને રાખી છે એ એડ કરી દેશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જો તમારું આપણે જે આ બટેટાનું અને રોટલીનું જે આપણે પુડિંગ તૈયાર કર્યું છે એ જો તમે ઢીલું હશે તો આની અંદર જ્યારે નાખશો ત્યારે ડુંગળી અને બધું છૂટું પડી જશે. એટલે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ સરસ રીતે થઈ જાય એ રીતે જ નાખવાના. કઠણ જ હોવું જોઈએ, ઢીલું ના હોવું જોઈએ. અને જો તમને પૌવાને એવું નાખ્યા પછી પણ બટેટું પાણી મૂકતું હોય તો તમે એની ઉપરથી કોર્નફ્લોર લગાવીને પણ આને નાખી શકો છો. જે રીતે આપણે પેટીસ બનાવીએ ત્યારે લોટ ઉપર કોટિંગ કરીએ એ રીતે જ. જો તો સરસ રીતે એકદમ તળાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. ક્રિસ્પી થાય ત્યાં લગી આપણે આને તળી લેવાની છે.
આપણી આ રોટલીની નવી ડીશ એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. જરા પણ તેલ ના રહે એ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. બાળકોના લંચ બોક્સમાં તમે પેક કરીને આપી શકો છો. ઠંડી રોટલીનો એકદમ નવો નાસ્તો બનીને આપણો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને પોચું ટેસ્ટી બનીને સરસ રીતે તૈયાર થઈ ગયો છે. અને આપણે કેચઅપ સાથે સર્વ કરીએ છીએ. તૈયાર થયો છે આપણો ઠંડી રોટલીનો નવો નાસ્તો. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. Bye bye friends, thank you friends, અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરજો.